નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India સાથે હું વૈશાલી પુવારું. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. રાજકોટ ઉપલેટાથી. ઉપલેટામાં શ્રી આશાપુરા ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે ચોપડા વિતરણનો કાર્યક્રમ યોજાયો, સમાજ સેવાનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં કાર્યરત શ્રી આશાપુરા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રી રણુભા નવલસિંહ જાડેજાના સહયોગથી દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્લમ વિસ્તારમાં ધોરણ 1થી 12 સુધીના વિદ્યાર્થીઓને ફૂલસ્કેપ ચોપડા વિતરણનું કાર્યક્રમ યોજાયો હતો અને એ પણ વિનામૂલ્યે. આ કાર્યક્રમમાં ટ્રસ્ટના હરપાલસિંહ જાડેજા, ચંદ્રપાલસિંહ જાડેજા સહિતના સભ્યો દ્વારા લોકસેવાના ભાવ સાથે કામ કરવામાં આવ્યું. ટ્રસ્ટ દ્વારા વર્ષભર વિવિધ તહેવારો નિમિત્તે મીઠાઈ, ફરસાણ સહિતના ખાદ્ય પદાર્થોનું વિતરણ કરવામાં આવે છે તેમજ ગરીબ દર્દીઓ માટે સારવાર સહાય પણ આપવામાં આવે છે. આજરોજ વોર્ડ નંબર 3માં યોજાયેલ વિતરણ કાર્યક્રમમાં મોટી ફાળ ભીડ જોવા મળી હતી અને જરૂરિયાતમંદો માટે આ પહેલ આશીર્વાદરૂપ સાબિત થઈ હતી. રિપોર્ટર નયનભાઈ રાવરાણી.
રોલ, આપનું નામ?
મારું નામ ભગવાનદાસ બાપુ નિરંજની, માનવતાવાદી સેવાભાવી કાર્યકર. આજ રોજ તારીખના આજે આશાપુરા એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી દર વર્ષની જેમ રણુભા બાપુ જાડેજા તરફથી અને એના પુત્રો તરફથી આજ રોજ વિનામૂલ્યે દર વર્ષની જેમ ચોપડા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેની અંદર તમામે તમામ વિદ્યાર્થીઓને 1થી માંડી અને કોલેજ લગીના તમામ વિદ્યાર્થીઓને નોટબુક વિનામૂલ્યે વિતરણ કરવામાં આવેલ, જેની અંદર સમાજના તમામ સેવાભાવી સહિતોએ પણ યાદી આપી અને સહકાર આપેલ હતો.
આપનું નામ?
જાડેજા ચંદ્રપાલસિંહ રણુભા, સદસ્ય શ્રી, ઉપલેટા નગરપાલિકા વોર્ડ નંબર 3. આજ રોજ આશાપુરા એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી રણુભા જાડેજાના સહયોગથી આશરે 5000 નોટબુકનું વોર્ડ નંબર 3ના સ્લમ વિસ્તારમાં વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. તેમજ આશાપુરા એજ્યુકેશન ટ્રસ્ટની અનેક ઘણી સેવાઓ દર વર્ષે, જેમ કે ગરીબ દર્દીઓને આર્થિક સહાય, સાતમ આઠમ ઉપર મીઠાઈ તેમજ ફરસાણનું વિતરણ કરવામાં આવે છે. આવી નવી પ્રવૃત્તિ અમારા ગ્રુપ તરફથી ચાલુ રહે.